અમદાવાદ શહેરના ફૂટબોલ ગ્રાઉન્ડ વિસ્તારમાં તારીખ 14/7/2025ના રોજ રાત્રે આશરે 21:45 વાગે ગંભીર હુમલાની ઘટના બની. ફરિયાદ મુજબ, અગાઉથી 6 મહિના પૂર્વ ઝઘડાનું કાવતરૂનું આયોજન કરી આરોપીઓએ એકત્ર થઈ ફરિયાદી ચિરાગને બોલાવી સમાધાનના બહાને ફૂટબોલ ગ્રાઉન્ડમાં બોલાવ્યો હતો. આરોપીઓએ ગાળાગાળી કરી લાકડી તથા અન્ય ઘાતક હથિયારો વડે ચિરાગ પર બેફામ હુમલો કર્યો હતો. હુમલામાં માથા સહિત શરીરના મહત્વના ભાગોમાં ગંભીર ઈજાઓ પહોંચાડતા ચિરાગ જમીન પર પટકાયો હતો અને ત્યાં જ તેનું મોત નીપજ્યું હતું. આ મામલે પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1), 115(2) સહિત લાગુ પડતી કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓ સામે કાયદેસર કાર્યવાહી શરૂ કરી તપાસ હાથ ધરી છે. સ્થાનિકોમાં આ ઘટનાને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને વિસ્તારમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
રાઠોડ ઉપર ઘાતકી હુમલો કર્યો હતો, જેમાં ફેટલ ઇન્જરી થઈ અને એને જે છાતીના ભાગે છે, પાંસળીઓ પાસે, ત્યાં એક ઊંડો ઘા લાગી ગયો હતો અને એ ઊંડા ઘાને કારણે આનું મૃત્યુ થયું હતું. અમે તત્કાલ પહોંચી અને ડેડ બોડી જે હતી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. ત્યારબાદ જે આરોપીઓ હતા એ લોકોને આઈડેન્ટિફાઈ કરી અને એમની ધરપકડના પ્રયાસો ચાલુ કર્યા હતા. આ પ્રયાસોના અંતે આજે અમે જે ચારે ચાર આરોપીઓ છે એની ધરપકડ કરી લીધી છે. જે ચિરાગ રાઠોડ, જેમનું મૃત્યુ થયું છે, એ જે એનો એક ફ્રેન્ડ છે નયન, આ નયનના જે સિસ્ટર છે એને ચિરાગ પોતાના માનીતા બેન તરીકે માનતો હતો અને આ એમના બેનનું એક ફ્રેન્ડ છે જે મંથન ઉર્ફે ઋત્વિજ પરમાર કરીને છે, એ એનો ફ્રેન્ડ છે અને એની સાથે ત્યાં ઓફિસમાં સાથે કામ પણ કરે છે. એટલે આ લોકોની વચ્ચે જે ફ્રેન્ડશીપ હતી એ બાબતને લઈ અને ચિરાગ થોડોક નારાજ હતો અને એણે વારંવાર આ બાબતે બંનેને જાણ કરી હતી. અને જ્યારે આ ઘટના બની ત્યારે પણ મંથન અહીંયા એમને સમાધાન કરવાના બહાને ચિરાગને બોલાવ્યો હતો અને ત્યાં એના સાથે મારામારી કરી અને આ ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટનામાં જે વેપન વપરાયા છે એ ચપ્પુ છે, એ ચપ્પુ પણ પોલીસ અત્યારે રિકવર કર્યું છે. આ ઉપરાંત અન્ય જે હથિયારો હતા એને પણ રિકવર કર્યા છે. ફર્ધર જે અમારે પોલીસ કસ્ટડી અમારી માંગવાનો અત્યારે પ્રયાસ ચાલુ છે, જેમાં અમારા મુખ્ય કારણો એવા છે કે ભાઈ આ વ્યક્તિ સાથે અન્ય કોઈ સંડોવાયેલ છે કે નહીં, એ લોકો અગાઉ કઈ જગ્યાએ એ લોકો આ કાવતરું રચ્યું, કેમ કે સ્પેસિફિકલી એને બોલાવીને જ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. એટલે જે કાવતરાની કલમ છે એ પણ અમે ઉમેરેલી છે અને એ કાવતરું ક્યાં રચવામાં આવ્યું એનો પણ અત્યારે પૂછપરછ ચાલુ છે. જે ચિરાગ રાઠોડ છે એ પોતે ડ્રાઇવિંગનો છૂટક ધંધો કરતો હતો. જ્યારે આમાં મુખ્ય આરોપી મંથન ઉર્ફે ઋત્વિજ પરમાર છે, એ પોતે એરોન કંપનીમાં જે મૃતક છે એની જે માનીતી સિસ્ટર છે એમની સાથે જોબ કરે છે, ડેટા એન્ટ્રીનું કામ કરે છે. આ ઉપરાંત અન્ય જે જયદીપ શાહ કરીને છોકરો છે એ અને એક હર્ષિલ શાહ કરીને, બંને છૂટક રીતના ઓફિસ બોય કે અથવા અન્ય રીતના કામકાજ કરે છે. અન્ય એક વ્યક્તિ જે વીપી છે, વિજય પરમાર, એ વિજય પરમાર હાલમાં જ એણે નોકરી છોડી દીધેલ છે. અઠવાડિયા પહેલાં જ એણે પોતાની નોકરી છોડી દીધી હતી. આમાં લોકોનો જો ગુનાહિત ઇતિહાસ જોવામાં આવે તો ઇતિહાસમાં જે બે વ્યક્તિઓ છે, મંથન ઉર્ફે ઋત્વિજ અને જયદીપ, આ બંને વિરુદ્ધ અગાઉ શાહપુર શાહીબાગ ખાતે 307 એટલે કે બીએનએસની 109 કલમ અનુસારનો ગુનો નોંધવામાં આવ્યો છે, કે જેમાં એટેમ્પ્ટ ટુ મર્ડર અને રાયોટિંગની કલમો ઉમેરવામાં આવી હતી. જે તે વખતે જે મૃતક છે એ જે આના સિસ્ટર છે એને પોતાની માનીતી બેન તરીકે એને માન્યું હતું અને એને એની સિસ્ટરને, જે એની માનીતી બેન છે એને અને જે આ એમનો ફ્રેન્ડ છે મંથન, એને વારંવાર કહેતો હતો કે ભાઈ, તમે એકબીજા સાથે કોઈ પણ જાતની ફ્રેન્ડશીપ રાખો નહીં. આ બાબતને લઈને અગાઉ પણ એ લોકો વચ્ચે બોલાચાલી થઈ હતી, પરંતુ વારંવાર આ કહેતો હોવાથી મંથને 14 તારીખે નક્કી કર્યું હતું કે ભાઈ, આને ગમે તેમ રીતના આને પૂરો કરી દેવો છે, એ પ્રકારની એની માનસિકતા હતી. એટલે એણે ફોન કરી અને સામેથી સમાધાન માટે આ લોકોને બોલાવ્યા. અત્યારે જે આરોપીઓ અમારી કસ્ટડીમાં છે એ લોકોની પૂછતાછ ચાલુ છે. એમાં એ લોકો ખરેખર એના મિત્રતાના કારણે આવ્યા કે કોઈ અન્ય કોઈ લાલચને કારણે, એની તપાસ ચાલુ છે. આ મુદ્દો પણ અમારા તપાસનો જ એક ભાગ છે. હકીકતમાં ઘટના એ રીતના બની છે કે મંથને ફોન કરી અને જે એનો ભાઈ છે એ અને ચિરાગ, જે નયન છે જે યુવતીનો સગો ભાઈ છે, અને જે મૃતક છે ચિરાગ, બંનેને ફોન કરીને બોલાવ્યા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે. પોતે ચાર લોકો ત્યાં પહેલે આવી ગયા હતા બે વ્હીકલમાં અને આ ચારે લોકોએ જ્યારે નયન દૂર હતો ત્યારે એ લોકો ઉપર, આ ચિરાગ ઉપર હુમલો કર્યો હતો. એટલે એ લોકોના ધ્યાનમાં હતું જ કે નયન ક્યાં છે, ચિરાગ ક્યાં છે. આ પ્રકારનું એ લોકોનું વોચ પણ હતી અને એ પ્રકારે આયોજનના ભાગરૂપે એ લોકોએ હત્યાને અંજામ આપ્યો છે. જે આરોપીઓ છે એને પોલીસે મણિનગરના ભૈરવ ઓલો જે એરિયા છે ત્યાંથી, ભૈરવનાથવાળા એરિયામાંથી પકડેલ છે. એ લોકો ભાગી ગયા હતા, અન્ય જગ્યાએ ગયા હતા, વળી પાછા આ બાજુ ફરતા હતા. એ રીતના એ લોકોની આખી મુવમેન્ટ અમે ટ્રેક કરી હતી. આ લોકો પોલીસથી ભાગવાનો તરત જ મતલબ પ્રયાસ કર્યો હતો. પોલીસે ખૂબ જ ગંભીરતાથી આ બાબતને લઈ અને એની પાછળ સારી એવી વોચ રાખી અને પકડી પાડેલ.